મહાકુંભ અંગે વસંત ગજેરાના બફાટ સામે સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષની પ્રતિક્રિયા. મહાકુંભ એ કરોડો હિન્દુસ્તાનના હિન્દુસ્તાનીઓના આસ્થાનું ધામ કેન્દ્ર બન્યું છે અને કરોડો હિન્દુઓ દ્વારા આસ્થાની ડૂબકી મારવામાં આવી રહી છે, ત્યારે મહાકુંભ અંગે વસંત ગજેરાના બફાટ સામે સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ પરમ પૂજ્ય શ્રી યોગી શ્રી ડોક્ટર જ્યોતિ ડોક્ટર જ્યોતિનાથજી આપી પ્રતિક્રિયા. Report by Paresh Pandya.
મહાકુંભ પર્વ ચાલી રહ્યો છે ત્યારે કરોડો લોકો સ્નાન કરવા જાય છે, ત્યારે સનાતનની જે પ્રક્રિયાઓ છે તેની પર સતત પ્રહારો થતા રહી રહ્યા છે. આજે દુઃખની વાત છે કે વસંત ગજેરા જે ઉદ્યોગપતિ છે તે એમ કહે કે બધા ટાઈમપાસ કરવા જાય છે અથવા તો આ ટાઈમનો વ્યર્થ નિકાલ કરે છે. તમે આસ્થા ન રાખો તેનો વાંધો નથી, અમને કોઈ જ વાંધો નથી, પણ તમારા ઓપિનિયન તમારી પાસે રાખો. સનાતનના જે ભક્તો છે, સનાતનને માનવાવાળા છે, તે ઋષિ મુનિ સાધુઓ જે બધા જોડાયેલા છે તે બધાની આસ્થા પર તમારે બોલવાનો કોઈ અધિકાર નથી. તમે તમારી પૈસાની તોર કે પૈસાની તુંડ મિજાજમાં આવીને જે કંઈ બી બોલો છો એ તમારી પાસે જ રાખજો. સમય બતાવશે અને સમય હંમેશા બતાવતો હોય છે ત્યારે બધાને આસ્થા જાગતી હોય છે. પણ કોઈને પણ હું કહું, દરેકને મન થઈ જાય છે કે કુંભ પર બોલવું, કંટ્રોલમાં રહેજો, આ યોગ્ય નથી. સનાતનની પ્રજા જાગી છે, એકતાનો આ અનુભવ છે અને આ એકતા દેશ માટે પણ જરૂરી છે અને સમાજ માટે પણ જરૂરી છે. મહાકુંભ પર્વ ચાલી રહ્યો છે ત્યારે કરોડો લોકો સ્નાન કરવા જાય છે, ત્યારે સનાતનની જે પ્રક્રિયાઓ છે તેની પર સતત પ્રહારો થતા રહી રહ્યા છે. આજે દુઃખની વાત છે કે વસંત ગજેરા જે ઉદ્યોગપતિ છે તે એમ કહે કે બધા ટાઈમપાસ કરવા જાય છે અથવા તો આ ટાઈમનો વ્યર્થ નિકાલ કરે છે. તમે આસ્થા ન રાખો તેનો વાંધો નથી, અમને કોઈ જ વાંધો નથી, પણ તમારા ઓપિનિયન તમારી પાસે રાખો. સનાતનના જે ભક્તો છે, સનાતનને માનવાવાળા છે, તે ઋષિ મુનિ સાધુઓ જે બધા જોડાયેલા છે તે બધાની આસ્થા પર તમારે બોલવાનો કોઈ અધિકાર નથી. તમે તમારી પૈસાની તોર કે પૈસાની તુંડ મિજાજમાં આવીને જે કંઈ બી બોલો છો એ તમારી પાસે જ રાખજો. સમય બતાવશે અને સમય હંમેશા બતાવતો હોય છે ત્યારે બધાને આસ્થા જાગતી હોય છે.
પણ કોઈને પણ હું કહું, દરેકને મન થઈ જાય છે કે કુંભ પર બોલવું, કંટ્રોલમાં રહેજો, આ યોગ્ય નથી. સનાતનની પ્રજા જાગી છે, એકતાનો આ અનુભવ છે અને આ એકતા દેશ માટે પણ જરૂરી છે અને સમાજ માટે પણ જરૂરી છે.